હતું કે આ તો હું બધા સાથે શેર કરીશ કે મારા હસબન્ડને સ્કિનનો પ્રશ્ન હતો, એ 8થી 10 વર્ષના હતા ને ત્યારનો, અને અત્યારે એની ઉંમર કંઈક 40+ છે. તો એને કોઈ દવા એવી નથી કે એને ન લીધી હોય સર. અહીંયા એવું નહીં ગુજરાતમાં, ગુજરાતની બહારથી પણ એને આ ટ્રાય કરેલી એના સ્કિન માટે. પણ આપણો આ રાજા જેવો નાસ્તો ને રાણી જેવી ચા, સ્કિન બુસ્ટર, મલ્ટીવિટામિન, આ બધી સપ્લિમેન્ટ લેવાથી 11 મહિનામાં જ એનું બહુ સરસ રિઝલ્ટ આવ્યું છે. અમે આખું ફેમિલીને એ અમારા ટચમાં જે આવતો ને જોવે ને બધા એમ કહે છે કે તે વેટ લોસ કરી તો બરાબર છે, એ તો એક બધાને સામાન્ય લાગે, પણ વિક્રમનું જે રિઝલ્ટ જોઈને બધા જે ખુશ થાય છે ને સર, એટલે મને એમ થાય હું આમાં આવીને સક્સેસ છે મારા માટે. સૌથી મેન મારો જે હેતુ હતો ને મારું વેટ લોસનો, પણ એને જોવો ને ત્યાં મને એમ થાય કે હું આમાં આવીને આ ક્લબમાં, આ કોમ્યુનિટી સાથે જોડાઈને એ મારો પર્પસ પૂરો થઈ ગયો. અને અત્યારે હું ઘણા બધા લોકોને આ સજેસ્ટ કરું છું કે તમે બધા જોડાઓ અને તમે હેપી અને